નમસ્કાર મિત્રો, Darpan Academyની યુટ્યુબ પર આપ સૌનું સ્વાગત છે કે જ્યાં તમને મળે છે શૈક્ષણિક વિડીયો તેમજ સરકારી ભરતીને લગતી તમામ માહિતીની લેટેસ્ટ અપડેટ. તો આજના આ વિડીયોમાં આપણે ધોરણ નવની જે હાલમાં આવતીકાલથી શરૂ થનારી પરીક્ષા છે તે પરીક્ષાના ખાસ મહત્ત્વના તમામ વિષયોના પ્રશ્નપત્રોને એક પછી એક જોતા જઈશું. તો આજના આ વિડીયોની અંદર આપણે સૌપ્રથમ ગુજરાતી વિષયનું પ્રશ્નપત્ર, આદર્શ પ્રશ્નપત્ર જોઈશું, જેના આધારે મહત્ત્વના જે પ્રશ્નો છે તેને અમે તેની અંદર આવરી લીધા છે અને સાથે જ ખાસ અગત્યના જે પ્રશ્નોની સાથે એના ઉત્તરો પણ અમે આ વિડીયોની સાથે સમાવિષ્ટ કર્યા છે અને વિદ્યાર્થીઓને ખ્યાલ આવે કે કેવા પ્રકારનો પ્રશ્નપત્ર હોઈ શકે અને કેવા પ્રકારના પ્રશ્નોના જવાબો આપણે લખી શકીએ તે હેતુથી આ વિડીયો બનાવેલો છે. તમામ પ્રકારના પ્રશ્નોના જવાબો અહીં આપણે જોઈશું અને સાથે જ તમામ વિષયોના પ્રશ્નપત્રો પણ આવનાર સમયમાં અમારા માધ્યમથી આપના સુધી પહોંચાડવામાં આવશે. માટે જો આપ અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવી રાખો. સાથે જ તમામ વિષયોના પ્રશ્નો, સ્વાધ્યાયો એ પણ આપને અમારી ચેનલ પરથી મળતા રહેશે. તો ચાલો ફટાફટ શરૂ કરીએ. દ્વિતીય કસોટી નમૂના પ્રશ્નપત્ર વર્ષ બે હજાર ચોવીસ પચીસ, ધોરણ નવ, દ્વિતીય કસોટી, સમય છે બે કલાક અને પચાસ ગુણનું પ્રશ્નપત્ર રહેશે. ગુજરાતી વિષયની વાત કરીએ તો ગુજરાતીમાં સૂચના કંઈક આ પ્રમાણે હશે કે આ પ્રશ્નપત્રમાં કુલ ચાર વિભાગ છે. જમણી બાજુના અંક છે એ પ્રશ્નના ગુણ દર્શાવે છે. વિભાગ એની વાત કરીએ તો વિભાગ એ છે એ ગદ્ય વિભાગ છે. મિત્રો, એ પહેલાં આપને એ પણ જણાવી દઉં કે ગદ્ય વિભાગની અંદર માત્ર અને માત્ર પાઠના જે પ્રશ્નો છે એમાંથી જ પ્રશ્નો પૂછાશે અને એના જ જવાબો તમારે પાઠના આધારે આપવાના રહેશે. સાથે જ અમારી ટેલિગ્રામની ચેનલ કે જે માત્ર અને માત્ર ધોરણ નવ દસના મટીરિયલ માટે તૈયાર કરવામાં આવી છે તેની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે અમારી ટેલિગ્રામ ચેનલમાં પણ જોડાઈ જાઓ. વિભાગ એ જોઈએ તો ગદ્ય વિભાગ, નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો, પ્રત્યેકનો એક ગુણ, કુલ બે ગુણ. એમાં ગદ્યકૃતિ અને એનો સાહિત્ય પ્રકાર કોઈ પણ પ્રકારના પ્રશ્નો પૂછાય, પણ અહીં આપણે ઉદાહરણ સ્વરૂપે લીધું છે. ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ, તો એનો સાહિત્ય પ્રકાર કયો છે એ સામે આપેલા ઓપ્શનમાંથી આપણે શોધવાનો રહેશે અને કુદરતી, એ બંનેના સાહિત્ય પ્રકાર આપણે જણાવવાના છે. તો પહેલામાં આવે છે ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ છે તે લલિત નિબંધ છે, જ્યારે કુદરતી છે એ એકાંકી પ્રકારનું સાહિત્ય છે. બ કૌંસમાં આપેલ શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, એમાં પણ પ્રત્યેકનો એક ગુણ છે. ખાલી જગ્યા જગતના દર્શન માટે રાતનો શાંત નીરવ સમય યોગ્ય છે. વિકલ્પો આપેલા છે પ્રાણી, આકાશ કે જંતુ. તો જંતુ આવે છે ત્યાં. જંતુ જગતના દર્શન માટે રાતનો શાંત નીરવ સમય જે છે એ યોગ્ય છે. ચોથો પ્રશ્ન, સહજ સ્વભાવથી નીચે પડવું એટલે ખાલી જગ્યા. તો સહજ સ્વભાવથી નીચે પડવું એનો જવાબ આવે છે વિકૃતિ. ક વિભાગ જોઈએ તો નીચે આપેલ પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં લખો, એનો એક ગુણ છે.
અરુણિમાના સંકલ્પના આધારે તમે શો સંકલ્પ કરશો? તો અહીં તમે તમારો કોઈ પણ સંકલ્પ દર્શાવી શકો છો. અરુણિમાના સંકલ્પના આધારે અમે સંકલ્પ લઈશું કે જીવનમાં ગમે તેવી મુશ્કેલીઓ આવે, પરંતુ નિરાશ કે હતાશ થવાના બદલે અમે તેના હિંમતથી અને ધૈર્યથી સામનો કરીશું. છઠ્ઠો પ્રશ્ન છે, બીડી પીવાની કુટેવમાંથી બીજી કઈ કુટેવ ગાંધીજીમાં આવી? તો એનો ઉત્તર છે, બીડી પીવાની કુટેવમાંથી નોકરના પૈસા ચોરવાની બીજી કુટેવ જે છે એ ગાંધીજીમાં આવી. ત્યારબાદ ડ વિભાગ છે, નીચે આપેલ પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો. બે ગુણ. અહીં એક પ્રશ્નનો ઉત્તર આપવાનો રહેશે, બે પ્રશ્નોમાંથી કોઈ પણ એક. સ્વર્ગમાં દેવાંશીનું શું સ્થાન હતું? એનો ઉત્તર જોઈએ તો સ્વર્ગમાં નાચગાન થાય ત્યારે દેવાંશી સુરીલું ગીત ગાતી. એમાંય એણે મારી વેણીમાં ચાર ચાર ફૂલ અંબોડલે સોહામણી ઝૂલ ખૂબ મીઠાશ અને હલકથી ગાયું. સ્વર્ગમાં એનું ઘણું માન હતું. એના પર ઇન્દ્ર રાજાના ચાર હાથ હતા. દેવાંશીને એના પ્રિય ભાઈબંધ બાબુ વગર ગમતું ન હતું. એની ઈચ્છા બાબુને સ્વર્ગમાં બોલાવવાની હતી. દેવાંશીના નાચગાનથી પ્રસન્ન થયેલા ઇન્દ્ર રાજાએ દેવાંશીની આ ઈચ્છા પણ પૂરી કરી. આમ દેવાંશી કુદરતી રીતે નાચતી ગાતી અને તેને લીધે તેને સ્વર્ગમાં મોભો મળ્યો હતો. એની અથવામાં પ્રશ્ન છે કે તેર વર્ષની કિશોર વયે નાનજીને દરિયામાં જતી વખતે કેવું અનુભવ થયો? તો એનો જવાબ જોઈએ તો તેર વર્ષની કુમળી વયે નાનજીભાઈએ યુગાન્ડા જવાનું નક્કી કર્યું. મહિનાઓની સફર, વહાણની મુસાફરી અને એમાં પણ વચ્ચે તોફાન આવ્યું. કુવાથંભ અને સઢ તૂટી ગયા. મૃત્યુ સામે દેખાતો હતો. ભૂખ, તરસ અને અનિશ્ચિત ભાવિ છતાં તેમણે હિંમત જાળવી. તાંડવ વચ્ચે સ્થિરતા રાખી, બીમાર સાથીઓની સેવા કરી અને ઈશ્વર ઉપર અડગ શ્રદ્ધા રાખી સફર પાર કરી. એક કિશોર માટે એવો અનુભવ હતો કે જીવનમાં પછી ગમે તેવી કપરી પરિસ્થિતિમાં તેઓ ક્યારેય ડગ્યા નહીં. ત્યારબાદ ઈ નીચે આપેલ પ્રશ્નોના આઠ દસ વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખો. ચાર ગુણનો પ્રશ્ન છે મિત્રો. અહીં પણ બે પ્રશ્નો આપેલા હશે અને બેમાંથી એકનો જવાબ તમારે લખવાનો રહેશે. પહેલો પ્રશ્ન એમાં જોઈએ આઠમો, તો પર્વતારોહણ વખતે અરુણિમાને કઈ કઈ મુશ્કેલીઓ પડી? એનો ઉત્તર જોઈએ, પર્વતારોહણ વખતે અરુણિમાએ ઘણી બધી મુશ્કેલીઓ અને પરિસ્થિતિઓનો સામનો કર્યો હતો. તેને કૃત્રિમ પગ વારંવાર ખસી જતો હતો. તેનો ઓક્સિજનનો બોટલ પણ ખલાસ થઈ ગયો હતો. તેના શરીરનું વજન તેના પગ ઉઠાવી શકતા નહીં. વ્યક્તિ શરીરથી નહીં મનથી વિકલાંગ બને છે, એના પર વિજય મેળવવાનો હોય છે. આ સંકલ્પ સાથે તેણે પાછું વળીને જોયું નહીં અને દોઢ કલાકમાં તે એવરેસ્ટની ટોચ પર પહોંચી. આ તેનો લોખંડી મનોબળની જીત હતી. પરંતુ પાછા ફરતા ઓક્સિજન રહ્યો ન હતો. એક બ્રિટિશ પર્વતારોહકે તેના તરફ ઓક્સિજનની બોટલ ફેંકી અને તેનું જીવન બચી ગયું. એની અથવામાં છે, વાડીની લીલી દુનિયા વચ્ચે કેટ કેટલા જગત હોય છે. આ વાક્યની વાડી પરના વહાલા પાઠના આધારે ચર્ચા કરો.
તો વાડીની લીલી દુનિયા વચ્ચે કેટ કેટલા જગત હોય છે. નાના મોટા જીવોનું સંગ્રહ સ્થાન, ઉધઈનું બાંધકામ ને કીડીની કરામતો, કાકેડાની લડાઈ ને સાપના યુદ્ધો, ઘોયરાનું વિચિત્ર ગાન, મકોડાની છાવણીઓ, ભરવાડીના કાફલા, ગોકળગાયના ભપકા, વીંછીનો ચિરસ્મરણીય ચરણસ્પર્શ, બધું દિનરાત ચારેકોર ચાલતું હોય. કોઈ વાર આવું નજરે ચડે ત્યારે લોકોનું ધ્યાન ખેંચાય. વાડીમાં અળસિયાઓનો ગોળો કરીને આરોગતા દેડકા, નાના સસલાઓથી ફટફાટા પેટ ભરી પગદંડી પર સૂતા સર્પો, કાગડાઓ વચ્ચેથી માર્ગો કાઢતા ઘુવડ, શેરડીના શોખીન શિયાળ, મરઘીના બચ્ચાને ચોરીને ઘર ભેગા કરતા ઉંદર, જેમ જોવા માટે તેમ પશુઓને વળગી જીવાતો વીણતા બગલા, પાકને બગાડતી ઈયળો, સાફ સફાઈ કરતા પક્ષીઓ, શેઢાઈને શેડા, વણિયલ અને જબાદિયા, ઘોરખોદિયા અને ભૂંડણા, હરણા અને રોજડા, તો ક્યારેક અને ક્યાંક તો દીપડા અને સિંહના પણ દર્શન થઈ જતા હોય છે. આમ વાડીમાં અનેક નાના મોટા જીવજંતુઓ હોય છે. ત્યારબાદ વિભાગ બી, પદ્ય વિભાગ. મિત્રો, અહીં સમગ્ર પ્રશ્નો છે એ પદ્યમાંથી હશે, એટલે કે કાવ્યોના પ્રશ્નો હશે, એ ધ્યાને રાખવું આપે. અને સાથે જ આપ હજુ જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દબાવી રાખો, જેથી કરીને આવનારા પ્રશ્નપત્રો અને આવનારું સાહિત્ય આપના સુધી અમે પહોંચાડી શકીએ. નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો, પ્રત્યેકનો એક ગુણ. સાથે જ આ પીડીએફ જે છે એ અમારી ટેલિગ્રામ ચેનલમાં પણ અમે મૂકી આપશું. અહીં કૃતિ અને કર્તા, પદ્યની કૃતિ કઈ છે અને કર્તા કોણ છે એ વિશેના જોડકા છે. પુત્રવધૂનું સ્વાગત એના કર્તા કોણ છે અને મારા સપનામાં આવ્યા હરિ એના કર્તા કોણ છે. અહીં કૃતિ અને કર્તા, એ સિવાય કૃતિ અને તેનો સાહિત્ય પ્રકાર વગેરે કોઈપણ પ્રકારના પ્રશ્નો પૂછાઈ શકે છે. પુત્રવધૂનું સ્વાગત છે તો એના કર્તા છે મકરંદ દવે. મારા સપનામાં આવ્યા હરિ તો એના લેખક છે, કવિ છે રમેશ પારેખ. ત્યારબાદ બ વિભાગ છે, કૌંસમાં આપેલ શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, બે ગુણ, બે ખાલી જગ્યાઓ હશે. કવિના મતે મનુષ્યના મનુષ્ય માત્રના દુઃખની દવા ખાલી જગ્યા છે. પરમાત્મા બળ, આત્મબળ કે સંગઠન બળ? તેનો જવાબ આવે છે આત્મબળ. પપ્પા હવે ફોન મૂકું પદ્યમાં દીકરીની માતા ખાલી જગ્યા છે, વાચાળ, ભૂલકણી કે કંટાળેલી? તો એનો જવાબ આવે છે ભૂલકણી. નીચે આપેલી કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. મારા સપનામાં આવ્યા હરિની કાવ્ય પંક્તિ છે અહીં. મારા સપનામાં આવ્યા હરિ, મને બોલાવી ઝુલાવી વહાલી કરી, સામે મરકત મરકત ઊભા, મારા મનની દુવારિકાના સુબા. ત્યારબાદ ડ વિભાગ જોઈએ તો નીચે આપેલ પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો, બે ગુણ. કવિને માતા પાસેથી શું શું મળે છે એનો ઉત્તર જોઈએ તો કવિને માતા પાસેથી માની આંખોમાંની વાત્સલ્ય મળે છે, માનો પ્રેમ, વરસાદ સાંભળવા મળે છે, માના આલિંગનમાં પ્રેમનો સ્પર્શ જોવા મળે છે. માતા પાસેથી એની ઉઘાડી ગોદ અને સૂતી વખતે માની સોળ મળે છે. માના હેતની હેલી શીતળ છાયા અને કુલ માયા મળે છે. અથવા એની અથવાનો પ્રશ્ન છે, માતાના સ્વપ્નોને દીકરી ક્યારે યાદ કરે છે? તો પુત્રી પપ્પા સાથે વાત કરે છે અને મમ્મી બાજુમાં ઊભી હશે એમ સમજીને તેને મમ્મીને યાદ કરાવે છે કે તારી દીકરી તારા સપના ઊંઘમાં આંજે છે, અર્થાત કે એ તારા સપનાઓને ભૂલી નથી. ત્યારબાદ નીચે આપેલ પ્રશ્નોના આઠ દસ વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખો. ચાર ગુણનો પ્રશ્ન છે, બેમાંથી એક પ્રશ્નનો જવાબ આપવાનો રહેશે. રસ્તો કરી જવાના ગઝલમાં જોવા મળતી ખુમારી તમારા શબ્દોમાં વર્ણવો. તો ઉત્તર જોઈએ તો રસ્તો કરી જવાના કાવ્ય ખુમારીથી ભર્યું છે, જેમાં કવિ કહે છે કે જીવનમાં ગમે તેવી પરિસ્થિતિ આવે તો પણ તેનો હિંમતથી સામનો કરવો, એનાથી ડરીને બેસી ન જવાય, એનાથી કોઈને કોઈ ઉકેલ મળી જ જશે એવો વિશ્વાસ રાખવો. આપણે દુનિયાની તમામ વસ્તુઓ અને લાગણીઓથી જીવન હર્યુંભર્યું બનાવી દઈશું. હંમેશા મસ્તીમાં જીવવાનું, થોડા ઘણા સત્કર્મ કરીને જીવનરૂપી સમુદ્રને તરી જવાનું. કેટલાય દીપક પ્રજ્વલિત રહેતા હોય છે, જીવનની આંધીઓમાં પણ એનો પ્રકાશ પાથરશે, એટલે જીવનની ગમે તેવી વિકટ પરિસ્થિતિમાં રસ્તો મળશે. આપણું આત્મબળ મજબૂત હોવું જોઈએ. આપણે જ સ્વયં પ્રકાશ છીએ. આપણે એવો દીપક નથી કે જે ઠરી જાય. ઈશ્વર અમારો ધણી છે એમ અમે થોડા કંઈ મૂંઝાઈને મરી જવાના. એની અથવામાં છે, કામ કરે એ જીતે કાવ્યમાં વ્યક્ત થતું મહેનતનું મહત્ત્વ તમારા શબ્દોમાં લખો. કામ કરે એ જીતે કાવ્યમાં કવિએ મહેનતનું મહત્ત્વ સમજાવ્યું છે. ભારત દેશ વિશાળ છે, તેના વિકાસ માટે મહેનત કરવી પડશે. સૌ પ્રથમ સીમને સોહામણી કરવી, નદીઓને જોડી ભારતના ખૂણે ખૂણે પહોંચાડવાના, નીરને પહોંચાડવાના છે. ભારત દેશ પ્રજા પાસે સામૂહિક મહેનતની અપેક્ષા રાખે છે, એટલે કે ત્રિકમ અને કોદાળો લઈને ખેતર ખેડવા અને ઘર ઘરમાં રેંટીઓ ચલાવવાના છે. પ્રજાએ બાવડાના બળ બળે ભારત દેશનો જ નહીં પરંતુ સમગ્ર વિશ્વનો ચહેરો બદલી શકે છે. દરેક વ્યક્તિ સ્વાવલંબી બની અને મહેનત કરીને પોતાનું સ્વમાન જાળવવાનું છે. એટલે જ મહેનત કરે છે તે જ જીતે છે અને તેની મહેનતનો જ જય જયકાર થાય છે. ત્યારબાદ વિભાગ સી. સી વિભાગની અંદર વ્યાકરણ વિભાગ હશે મિત્રો, અને વ્યાકરણ વિભાગના સમગ્ર વિભાગમાં આ પ્રમાણેના જ પ્રશ્નો તમને પૂછાશે. પ્રશ્ન બદલી જાય પણ સમાનાર્થી કે વિરુદ્ધાર્થી જે પ્રકાર છે તે એનો એ જ રહેશે. અહીં લખ્યું છે, માગ્યા પ્રમાણે ઉત્તર આપો, દરેકનો એક ગુણ છે. નીચે આપેલ શબ્દની સાચી જોડણી કૌંસમાં આપેલ વિકલ્પમાંથી શોધીને લખો. તો પ્રતિકૂળ, તો પ્રતિકૂળની જે જોડણી છે એ વચ્ચે મુજબ થશે, જે લાલ કલરથી દર્શાવેલી છે પ્રતિકૂળ. નીચેના શબ્દનો સાચી સંધિ જોડો. દેવેન્દ્ર, તો દેવ વત્તા ઇન્દ્ર એવી એની સંધિ છૂટી પડશે.
પાસ શબ્દનો સાચો સમાનાર્થી શબ્દ શોધીને લખો. તો પાસ એટલે ગાળિયો એવો સમાનાર્થી એનો બને છે. નીચે આપેલ સમાસ ઓળખાવો. રક્તદાન, તો એ તત્પુરુષ સમાસ છે. ત્યારબાદ દુઃસાધ્ય શબ્દમાં કયો પ્રત્યય લાગ્યો છે તે જણાવો. તો દુઃ શબ્દ છે એ પૂર્વ પ્રત્યય દુઃસાધ્ય શબ્દમાં લાગેલો છે. ડીંગ થઈ જવું રૂઢિપ્રયોગનો સાચો અર્થ શોધીને લખો. તો ડીંગ થઈ જવુંનો અર્થ થાય છે આશ્ચર્યચકિત થઈ જવું. ત્યારબાદ નીચેના શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ શોધીને લખો. મંદ, તો મંદનો સમાનાર્થી થાય છે ધીમું, એટલે એનો વિરુદ્ધાર્થી થશે જલદ. નરમ, જલદ એ અર્થમાં પણ લઈ શકાય. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. રસોઈ બનાવવા મૂકેલું ગરમ પાણી, તો આંધણ. ત્યારબાદ વાક્ય રૂપાંતર કરો. મેં ચોરી કરી નથી, વિધિ વાક્ય બનાવો. તો એનો જવાબ આવે છે મેં ચોરી કરી છે. કૌંસમાં આપેલ સૂચના મુજબ વાક્ય પરિવર્તન કરવું. તારાથી આવા શરીરે એવરેસ્ટ સર કરી શકાય છે, એનું કર્તરી વાક્ય બનાવવાનું છે. તો એનો જવાબ આવે છે તું આવા શરીરે એવરેસ્ટ સર કરી શકે છે. નીચે આપેલ વાક્યમાંથી રવાનુકારી શબ્દ શોધીને લખો. મિત્રો, અહીં લાલ ફોન્ટ જે દેખાય છે એ જવાબ માટે લાલ રેડ કરેલા છે, ખાસ ખ્યાલ રાખવો, ત્યાં તમારે પ્રશ્નપત્રમાં આવવું નહીં હોય. જોયું તો બોલનાર મરક મરક હસી રહ્યો હતો, તો મરક મરક શબ્દ છે એ રવાનુકારી શબ્દ છે. અક્ષાંશ શબ્દને ધ્વનિ ઘટકો છૂટા પાડીને લખો. તો અ વત્તા ક વત્તા શ વત્તા અં વત્તા શ વત્તા અ એટલે અક્ષાંશ શબ્દ બનશે. ત્યારબાદ વિભાગ ડીને પણ આપણે આમાં સમાવિષ્ટ કર્યો છે. અર્થગ્રહણ લેખન વિભાગ છે. નીચે આપેલ પંક્તિનો વિચાર વિસ્તાર કરો. ત્રણ ગુણનો પ્રશ્ન છે. અહીં બે પંક્તિઓ આપેલી હશે, બેમાંથી કોઈ પણ એક પંક્તિનો તમારે વિચાર વિસ્તાર કરવાનો રહેશે. અહીં આપણે ઉદાહરણ માટે એક જ વિડીયો વધારે લાંબો ન બને એટલે એક જ પંક્તિનો વિચાર વિસ્તાર જોઈએ છીએ. સોબત કરતાં શ્વાનની બે બાજુનું દુઃખ, ખીજિયું કરડે પીંડીએ રીજિયું ચાટે મુખ. અન્ય જે પંક્તિઓ છે એના વિચાર વિસ્તારો તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળી રહેશે કે ત્યાંથી તમે ઘણા બધા બીજા મહત્ત્વના આઈએમપી ધોરણ નવ દસ માટેના જે આઈએમપી વિચાર વિસ્તારો છે એ તમે ત્યાંથી જોઈ શકશો અને લખી પણ શકશો. આનો જવાબ જોઈએ સોબત કરતા શ્વાનની. તો પ્રસ્તુત પંક્તિઓમાં શ્વાનના ઉદાહરણ દ્વારા કવિએ હલકા એટલે કે નિમ્ન કોટીના માણસોનો સંગ ન કરવાની આપણને શિખામણ આપી છે. કૂતરાનો સંગ કરવાથી આપણે બે પ્રકારનું દુઃખ ભોગવવું પડે છે. જો તે ખીજાય તો આપણા પગે બચકું ભરી લે છે અને જો તે આપણા પર ખુશ થાય તો તે આપણું મોં ચાટવા લાગે છે. એ જ પ્રમાણે હલકા માણસોનો સંગ પણ નુકસાનકારક જ નીવડે છે. જ્યારે તે રાજી હોય ત્યારે આપણી ખોટી ખુશામત કરી આપણો ગેરલાભ ઉઠાવે છે, પણ જો કોઈ કારણસર તેમના સાથે આપણા સંબંધો તૂટી જાય તો તેઓ આપણા પર ગુસ્સે થઈ બદલાની ભાવના રાખીને આપણને નુકસાન પહોંચાડે છે. તેઓ આપણી ખાનગી વાતો જાહેર કરી દેતા પણ અચકાતા નથી. એટલે જ કહેવાયું છે કે મૂર્ખ મિત્ર કરતાં ડાહ્યો દુશ્મન સારો. અર્થાત આપણે ખરાબ સ્વભાવવાળા માણસોનો સંગ ક્યારેય ન કરવો જોઈએ. એની અથવામાં બીજી પંક્તિ છે કે નિશાન ચૂક માફ નહીં માફ નીચું નિશાન.
ત્યારબાદ છે પત્રલેખન. પત્રલેખનની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમને બંને પત્રો મળી જશે અને અહેવાલ પણ મળી જશે. વિડીયો વધારે લાંબો થાય એટલે આ પણ અહીં આપણે લીધું નથી. એટલે તમારા નાના ભાઈને માતૃભાષા ગુજરાતીનું મહત્ત્વ દર્શાવતો પત્ર લખો, તો એ તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, ત્યાંથી તમે વિડીયો જોઈ લેજો. ત્યારબાદ તમારી શાળામાં યોજાયેલ શિક્ષક દિનની ઉજવણીનો અહેવાલ સો શબ્દોમાં લખો, એનો જવાબ પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી તમને મળી રહેશે. ત્યારબાદ નીચેનો ગદ્યખંડ વાંચીને તેની નીચે આપેલ પ્રશ્નોના ઉત્તર લખો. તો અહીં એક ગદ્યખંડ આપેલો છે અને તેની નીચે બે પ્રશ્નો આપેલા છે, બંને પ્રશ્નોના જવાબ આપવાના છે. એક એક ગુણનો પ્રશ્ન રહેશે. નદીને જો કોઈ ઉપમા છાજે તો તે માતની જ છે. નદીને કાંઠે રહીએ એટલે દુકાળની બીક જ નહીં. મેઘરાજા દગો દે ત્યારે નદી માતા આપણો પાક પકવે. નદીનો કાંઠો એટલે શુદ્ધ અને શીતળ હવા. નદીને કાંઠે ફરવા જઈએ એટલે કુદરતના માતૃવાત્સલ્યના અખંડ પ્રવાહનું દર્શન થાય છે. નદી મોટી હોય અને તેનો પ્રવાહ ધીર ગંભીર હોય ત્યારે તો કાંઠા ઉપર રહેનાર લોકોની જાહો જલાલી નદીને જ આભારી હોય છે. નદી જનસમાજની માતા છે. નદી ઈશ્વર નથી પણ ઈશ્વરનો સ્મરણ કરાવનાર દેવતા છે. જો ગુરુને વંદન ઘટે છે તો નદીને પણ વંદન કરવું ઘટે છે. અહીં પહેલો પ્રશ્ન છે, નદીને શાની ઉપમા આપી શકાય? તો નદીને એને તેની સાથે બે પ્રશ્નો એક જ પ્રશ્નમાં લીધા છે કે નદીને શાની ઉપમા આપી શકાય, તેના કાંઠે વસનારને શાની બીક નથી. તો નદીને ઉપર કહ્યું છે કે નદીને માતની ઉપમા આપી શકાય અને તેને કાંઠે વસનારા લોકોને દુષ્કાળનો ભય રહેતો નથી. નદીને કાંઠે ફરવા જવાથી શાના દર્શન થાય છે? તો નદીના કાંઠે ફરવા જવાથી કુદરતના માતૃવાત્સલ્યના અખંડ પ્રવાહનું દર્શન થાય છે. ત્યારબાદ નીચે આપેલ વિષય પર આશરે અઢીસો શબ્દોમાં નિબંધ લખો, કોઈ પણ એક. છ ગુણનો પ્રશ્ન છે અને ત્રણ નિબંધો આપેલા છે. એમાં પેલો છે મારો યાદગાર પ્રવાસ, તેના મુદ્દાઓ આપેલા છે. તેની અથવામાં શિયાળાની સવાર, તેના મુદ્દાઓ આપેલા છે અને તેનો જવાબ પણ અહીં મેં લખેલો છે. પરંતુ જો નિબંધ વાંચવા બેસીશ તો વિડીયો ખૂબ વધારે લાંબો થશે, એટલે નિબંધ જો તમારે જોતો હોય તો તમે ટેલિગ્રામ ચેનલમાંથી આ પીડીએફ ફાઇલ મળી જશે. અને તેની અથવામાં વાત્સલ્ય મૂર્તિમાં આ ત્રણેયમાંથી કોઈપણ એક નિબંધ અથવા તો અન્ય કોઈ નિબંધ પણ પૂછાઈ શકે છે. તો ખાસ મહત્ત્વનો આ પ્રશ્નપત્ર હતો અને આ પ્રકારનો પ્રશ્નપત્ર ધોરણ નવના વિદ્યાર્થીઓ માટે બીજી કસોટી જે આવનારી છે તેમાં ઉપયોગી થાય તે હેતુથી આ વિડીયો તૈયાર કરવામાં આવ્યો છે. આપના મિત્રોને પણ આ માહિતી શેર કરી દો અને ખાસ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. અસ્તુ, ધન્યવાદ.